નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીમાં પેજ નંબર ચાલીસ ઉપર આપણને જે ચિત્ર આધારિત વાર્તા લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે આ જે મારી લેખન પોથી છે તેના દરેકે દરેક પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જે છે તે મેળવી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે મારી લેખન પોથીમાં પેજ નંબર ચાલીસ ઉપર આપણને જે ચિત્ર આધારિત વાર્તા લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. તો જોઈએ, અહીંયા કહ્યું છે કે ચિત્રના આધારે વાર્તા લેખન કરી અને શીર્ષક આપો. તો અહીંયા તમે એક ચિત્ર જોઈ શકો છો કે ચિત્રની અંદર એક રાજા છે. આ રાજા જે છે તે સૂતો છે, એક માખી તેને હેરાન કરી રહી છે અને બાજુમાં એક વાંદરો તલવાર લઈને બેઠો છે. તો આવું આપણને એક સરસ મજાનું ચિત્ર આપેલું છે. આ ચિત્ર પરથી આપણે એક વાર્તા તૈયાર કરવાની છે. તો મિત્રો, આપણે વાર્તા અહીંયા લખીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ પાંચની કોઈ પણ જે મારી લેખન પોથીના કોઈ પણ પેજના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર તમને પીડીએફ મળી જવાની છે. તમે અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો તો જોઈએ આ જે વાર્તા છે એ વાર્તાનું નામ આપણે આપીશું મૂર્ખ મિત્ર. અને જોઈએ આપણે હવે સરસ મજાની વાર્તા. વાર્તા આપણે એકદમ ટૂંકી અને ટચ લખેલી છે, જેથી કરીને તમને જે જગ્યા આપવામાં આવેલી છે જગ્યામાં તમે સરળતાથી લખી શકો. જુઓ, એક રાજા હતો. રાજાને એક વાંદરું બહુ ગમતું હતું. રાજાએ એને પાળેલું હતું અને તે હંમેશા રાજા સાથે રહેતું અને રાજાની આજ્ઞાનું પાલન કરતું. એક દિવસ બપોરે રાજા પોતાના આરામખંડની અંદર એટલે કે પોતાના રૂમમાં આરામ કરી રહ્યો કરી કરી રહ્યો હતા, ત્યારે અચાનક એક માખી આવીને તેની નાક ઉપર બેસી ગઈ. રાજા જાગી ગયો અને માખીને ભગાડી દીધી. થોડા સમય પછી માખી ફરી આવી અને રાજાના મોઢા ઉપર બેસી ગઈ. રાજાની તકલીફ જોઈ વાંદરાએ વિચાર્યું, આ માખી રાજાને પરેશાન કરે છે, હવે એને હું જ સજા કરું. વાંદરો એક મોટી તલવાર લઈ આવ્યો. માખી ફરી રાજાના માથા ઉપર બેસી. વાંદરાએ માખીને મારવા તલવાર ઊંચી કરી અને જોરથી ઘા કર્યો. માખી તો ઉડી ગઈ, પરંતુ તલવારનો ઘા રાજાના માથા ઉપર લાગ્યો અને રાજાના પ્રાણ જતા રહ્યા. તો અહીંયા વાર્તાનો ઉદ્દેશ એ છે કે વાંદરાનો ઉદ્દેશ્ય તો સારો હતો, પરંતુ તેની મૂર્ખાઈથી મોટી દુર્ઘટના બની ગઈ. તો મિત્રો, અહીંયા આપણે આ જે વાર્તા છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પેજ નંબર એકતાલીસ ઉપર આપણને જે વાર્તા આપેલી છે તે વાર્તાના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી બારની દરેકે દરેક પીડીએફ અથવા તો પીપીટી જે છે તે ઉપલબ્ધ છે, જે તમે મેળવી શકો છો તમારા વોટ્સઅપ નંબર ઉપર. તો જરૂરથી તમારા વોટ્સઅપ નંબર ઉપર તમે કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માંગતા હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો.